ભારત એ વિશ્વનો મોટામાં મોટો લોકતાંત્રિક દેશ છે. ભારતની લોકશાહીની આખી દુનિયામાં એક પ્રશસ્તિ અને પ્રશંસા થઈ રહી છે. હવે 2024ની લોકસભાની ચૂંટણી નજીકમાં છે. આવતી તારીખ 7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી થશે. લોકશાહીની આ ચૂંટણીમાં દરેક મતદારની એ પવિત્ર ફરજ છે કે તે પોતે અને પોતાના પરિવાર સાથે એ મતદાન કરવા જાય, સમયસર જાય અને સમયસર મતદાન કરે. અને જો એમ આપણે ન કરીએ તો એ આપણે લોકશાહીને, આપણે લોકશાહી માટે લાયક પણ નથી. તો દરેક નાગરિકે એક મતદાન કરવાને એક પોતાનો પવિત્ર અને બંધારણીય અધિકાર છે એમ માનીને આપ સૌ પોતે અને આપણા પરિવાર સાથે તારીખ 7મી મેના રોજ મતદાન કરવા જાઓ એવી મારી નમ્ર અપીલ છે.